ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા રોડ ઉપર અલ્ટો કારમાં સીએનજી ગેસ લીકેજ થતાં ગાડીમાં આગ લાગી. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામના પટેલ પ્રકાશભાઈ રામજીભાઈ ખેડબ્રહ્માથી પરત લક્ષ્મીપુરા જઈ રહ્યા હતા ત્યારે અચાનક ગેસ લીકેજ થતાં ગાડીમાં આગ લાગી હતી. ગલોડિયા રોડ ઉપર સવારે ગાડી નંબર GJ 02 AC 2329 Alto કારમાં ગેસ લીકેજ થતાં અચાનક આગ લાગતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. જ્યારે ખેડબ્રહ્મા પાલિકાને જાણ કરતા સંતોષ પટેલ સાથે ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ ઉપર પહોંચી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધું હતું. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.